છેલ્લું પ્રમાણ, વાત શ્રદ્ધાની તો પુરાવાની શી જરૂર? ગીતા કે કુરાનમાં ક્યાંય ઉપરવાળાની સહી નથી. એક ઈશ્વર છે, એક દાણો નાખીએ સાલા સો દાણા આપી દે, હે ને? આવો એક ઈશ્વર છે અને એની તમારી ચિંતા છે. કેવો છે ઈશ્વર? તમારો જન્મ થાય ને આપણી માના આંચળમાં દૂધ આવી જાય. થોડા મોટા થઈએ હાલા દાંત આવી જાય, પકડથી ખેંચવા પડે, આવી જાય આવી જાય આવી જાય. થોડા મોટા થઈએ પટેલ સમાજે સ્કૂલો બનાવીને રાખી હોય છોકરાઓને ભણવા માટે, હેડો મફત. થોડા મોટા થઈએ કોલેજો તૈયાર. થોડા મોટા થઈએ આવા કોઈક બધા બારસો રૂપિયા ફી ન ભરી શકતા લોકો રેડ એન્ડ વ્હાઇટ ખોલીને બેસી ગયા હોય, બાવીસ હજાર લોકોને ધંધે લગાવી દે. તમે વિચાર કરો, આ ઈશ્વરનો જાદુ છે, એમણે નથી કર્યું. ઈશ્વર તો માધ્યમ બનાવે છે. આવો ઈશ્વર છે. બાવીસ પચીસ વર્ષ થાય, આઈ લવ you લાયો, આખા વરાછામાં લઈને ફર્યો, લગ્ન થઈ જાય એ પણ તૈયાર, અને મરી જઈએ તો શમશાનમાં લકડાય તૈયાર. આવો ભગવાન છે અને આપણે દિવેલ પીધેલા ફરીએ. મનુષ્ય બનજો, સ્કિલ હોય ને બહાર લાવવાની આવી સંસ્થાઓ દ્વારા કોશિશ કરજો અને આ પાયાની વાતો કરજો. પૈસો તો જખ મારીને આવશે બોસ. પૈસો તો હલકા લોકો જોડે બી હોય, દારૂ વેચવાવાળા, જુગાર રમવા ક્લબોવાળા પાસે હોય, પણ તમે સમાજ માટે શું કરો છો એ બહુ મોટી વાત હોય. એટલે જે કરો તે બેસ્ટ કરજો. નાનામાં નાનું કામ, કપડાં પહેરીએ એક સળ ના હોવો જોઈએ, ધોયેલા જ હોય. દાઢી કરવા તો મસ્ત કટ બટ ના કરવા તો ચાલશે. અમેરિકામાં તમે દરિયા કિનારે ફરો ને, નેવું વર્ષના બા ફરતા હોય, ચોમડી લટકી ગઈ હોય, હેલો ગુડ મોર્નિંગ, લિપસ્ટિક કરેલી હોય ને બુટિયા આટલે લટકતા હોય, આમ બાને બચી ભરવાનું મન થાય. અને અહીંયા તો તમે હાલ કોઈ ત્રીસ પાંત્રીસ વર્ષના બેનને મળો બહાર, અમારે તો જીવન પતી ગયું હવે. બેન તમે પ્લગમાં આંગળી ઘાલ દો ઘેર જઈને, ખોટા જીવો જ છો તમે. આમ ખેંચી ખેંચી. અલા ભગવાનને પસ્તાવો ના થવા દેતા કે તમને માણસ બનાવીને કોઈ ભૂલ કરી છે. આટલું કામ કરજો, દિવેલ પીધેલા ફરશો નહીં. મારી સાથે આવું કેમ થાય છે? અહીંયા ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખજો, એ જે કરશે યોગ્ય કરશે. હમણાં ભુજ મેડિકલ કોલેજમાં ગયો, મેડિકલનો છોકરો એને પગે લાગ્યો, સાહેબ મરી જવું? મેં કીધું કેમ? પેલીએ ના પાડી. તમે તું પ્લગમાં આંગળી ઘાલ દે, પાંચ મિનિટ થાય. અલ્લાહ તને એનાથી હારી મળવાની છે એટલે ના પાડી. સગપણ તૂટી ગયું તો એનાથી સારું થવાનું છે. ધંધામાં નુકસાન થયું, આપણે કોઈ બીજા ધંધામાં જવાનું છે. આ મોબાઈલ અને કમ્પ્યુટર આવ્યા એ પહેલાં કેટલી મોટી બેકારી હતી, આજે કેટલા લાખો લોકો કામે લાગી ગયા છે. તો સારું થયું ખોટું થયું? પણ આપણે તો ભિખારીઓ. કોરોના આવ્યો ને, બોલો ધંધાની પથારી ફરી ગઈ. તું પહેલાં કરોડપતિ હતો, તું સાલા પહેલાં હોંધા મારતો હતો. આ કોરોનામાં તો બોના મળ્યા કે ભાઈ હે પછી હાલ્યો.
કશું ગમતું જ નથી. નરેન્દ્રભાઈએ પાંચસો હજારની નોટો બંધ કરી, ખબર? જેને મળો બોલો બંધ કરી દીધી, કીધું નહીં. મેં તો તારી પાસે કેટલી, આપણા પાસે કયો છે? ચિંતા રે ગોમના પેલા છે ને, બોલો નદીમાં પાણી આવ્યું છે, જાય કે છે બહાર. વરસાદ ના આવે ને બોલો આવતો જ નહીં, છોટો નહીં, અને પછી દે ઠોક પડે ને એ હવે બહુ થઈ ગયો. તાર બાપા નોકર છે, તને પૂછી પૂછીને કરશે. આપણા ઘરમાં કરોડ રૂપિયાનું નુકસાન થાય ને ત્યારે જ કોઈના ઘરમાં કરોડનો ફાયદો થાય છે સાહેબ. આપણા ત્યાં કોઈનું મૃત્યુ થાય છે, ત્યાં કોઈનો જન્મ થાય, ચક્ર છે. આ સમજ પડી જાય. જે દેશ પાસે ગીતા જેવો અષ્ટવક્ર ગીતા જેવા ધર્મગ્રંથો હોય, ચાર વેદ હોય, પુરાણો હોય, એ દેશના લોકો દિવેલ પીધેલા ફરે. પણ આ સ્કિલ જે ચોસઠ કલાઓ એ મિસિંગ હતું અને ફરી પાછું આવ્યું છે કે સો વર્ષે ચક્ર પાછું આવે. આજે તમે સારા સ્પીકરો, રોજ લાખ રૂપિયા મળે. તમે સારા પ્લમ્બર હો, તમે સારા કડિયા હો, તમે કોઈ બી બેસ્ટ કરતા હો ને તો તમારે મારી જોડે આવી જજો સાહેબ. કેટલા પૈસા જોઈએ? હું શું કરું? અહીંયા કશું કરવું નથી. અને પછી સંજયભાઈ તમે ગરીબ હતા, આટલા બધા પૈસા કેવી રીતે કમાયા? બેંક લૂંટી. અમારે શું છે, અમે ભાવનગર બાજુના ગામમાંથી આવીએ, અમારે કોઈ સપોર્ટ નથી. તને સાલા ધીરુભાઈ અંબાણી સપોર્ટ કરે, તું એને ભિખારી કરે એવી નોટ છે તું. તારે હાલા કંઈ કરવું જ નથી. અહીંયા બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે, ઝેરોક્સો કાઢી છે, જીપો ચલાવી છે, ત્રણ વર્ષ વેઇટરનું કામ કર્યું છે. પણ હું સંડાસ સાફ કરું ને કોઈ તાકાત નથી કે હું સંડાસ સાફ કરું, ચકચકાટ દેખાય મોઢું. આપણે સારું કશું કરવું નથી, નોકરીઓ નથી, સરકાર કોઈ કરતી નથી, નવી બાટલીમાં જૂનો દારૂ જ આવશે બધો. જે છે આપણે ઊભા થવાનું. આ બે યુવાનો એક પહેલ કરી, સરકારે કોઈ મદદ કરી ના કરે, આ એવોર્ડ આલે લો, પછી આપણે કર, પછી દાયિત્વ વધી ગયું, જવાબદારીઓ વધી ગઈ. આજે મારા ઇન્સ્ટાગ્રામ પર આપના કૃપાથી, સુરતીઓના કૃપાથી વન મિલિયન ફોલોઅર થયા. તો આ વન મિલિયન થવા એ જવાબદારી છે, એ ખુશીની વાત નથી. એમ રેડ એન્ડ વ્હાઇટ આ કર્યું તો આજે લોકો ચિંતામાં છે. આજે અમે એક દોઢ કલાક બેઠા કે હવે યુનિવર્સિટી કરી, અમને ચિંતા છે કે હવે આ કરીએ, આપણો પોતાનો સિલેબસ હોય, આપણે જ પોતાનું ડિઝાઇન કરીએ, આપણે કોઈની હાડાબારી નહીં. આવી રીતે તમે જ્યારે બધું બેસ્ટ કરો, અને હું જ્યારે પહેલી વાર એમની પહેલી ઇન્સ્ટિટ્યૂટમાં ગયો ત્યારે મને લાગ્યું કે આ લોકોની પ્રગતિને કોઈ રોકી નહીં શકે, કેમ કે આ બધું બેસ્ટ કરે છે, ઈશ્વરને આગળ રાખે છે, માટે કામ સરસ ચાલશે. ત્રીજી વાત, સંયુક્ત પરિવારમાં જીવો. જે ભયનો ના થાય ને કોઈનો ના થાય, હે ને? આ તો મૂનમાં લાલ્યો, પછી મરી જાય એટલે ફોન કરવો પડે, એટલે પેલો ગયો તો કે કાઢે તો કહેજો, જાય નહીં કોઈ.
આજે આ બે મિત્રો છે પણ ભાઈઓથી અધિક રહે છે, માટે આ પેઢીની પ્રગતિ થઈ રહી છે. સમજ પડે છે? ભેગા રહેવાની વેલ્યુ છે. પરિવારને સાથે લઈને જીવો. મા બાપ એ ઈશ્વરથી પણ ઉપર છે, હું તો એમ કહું છું. રોજ મા બાપને પગે લાગો. ચોથી વાત, તમારામાંથી કેટલા લોકો લાગો છો મા બાપને પગે? આટલા લોકો જોડે ફોટો પડાવીશું, બાકી જે નથી લાગતા એને પ્રણામ. ઝુકેગા નહીં, ઠાકુર તૂટ શકતા હૈ લેકિન ઝુક નહીં શકતા. સાહેબ, હું મારી પંચ્યાસી વર્ષથી મારી બાને ઘરેથી પગે લાગીને નીકળું છું. સાલા કોઈના બાપથી ડરતો નથી, મંદિર નથી જતો, દીવો નથી કરતો. આટલો પાવર હોય. ઘરમાં જીવતા ભગવાનને છોડીને પથ્થરોમાં શોધશો ને તંબુરો નહીં મળે. તું હાચો હોય તો આમ થજે, એ તો હાચો જ છે, તું જુઠ્ઠો છે, એ તો રેડી છે. ચાવી ખોવાય છે, હે માતાજી પોત દીવા કરું, તારી નોકર છે. આ ભગવાન, આ આપણો પાવર. રોજ મા બાપને પગે લાગો. તમારી પેઢી પર મા બાપનો ફોટો હોવો જોઈએ, તમારી ઓફિસમાં હોવો જોઈએ. મારી ઓફિસ, હું જે બોલું છું એ કરું છું ને કરું છું એટલું જ બોલું છું. આજે પણ મારી બાના બ્લાઉઝ લેવા, એના ચણિયા લેવા, એના સાડી લેવા હું પોતે જઉં છું. સાંજે ઘરે આવીને એના પગ દબાઈ આપું છું, માલિશ કરું છું. કોઈ અહેસાન નથી કરતા આપ. એક મા બાપ ચાર છોકરાઓના પીછવાડા સાફ કરીને મોટા કરે છે, એ જ ચાર છોકરાઓ સાલા મા બાપના દાવ કરે છે. આ સમાજ માટે આપણે જે દિવેલ પીધેલા ફરીએ ને, પ્રગતિ નથી, પૈસો ક્યાંથી આવે? તમે ભગવાનને જ નારાજ કરો. ક્લાસમાં કયો છોકરો ગમે? જે ડાયો હોય. મા બાપને કયો છોકરો ગમે? જે ઘરમાં ડાયો હોય. એમ ભગવાનને કયો માણસ ગમે? જે એના નિયમો પાળતો હોય. એના નિયમો શું છે? કાર્તિક અને ગણપતિ દોડ્યા, ખબર છે કે જ્યાં પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવો, મહાદેવે કીધું. તો કાર્તિક તો દોડ્યા ફટફટ, ગણપતિ તો કોમરેજજીના હાઈવે પર ઊભા રહ્યા. આવડું મોટું પેટ હાલું કોઈ બેહાડે નહીં. પછી એમને યાદ આવ્યું કે હા, મા બાપની જ પ્રદક્ષિણા કરી લો. અને એમણે શંકર પાર્વતીની પ્રદક્ષિણા કરીને આશીર્વાદ આપ્યા કે જ્યાં કઈ પૂજા થશે પહેલી બોસ તારી થશે જાડિયા. એટલે ગણપતિની પૂજા થાય અને એટલે હવે આવવાના છે દુંદાળા જે કોતે મનીષે સરસ એનું વર્ણન કર્યું બધું. આ આ દેશ છે સાહેબ. આપણે કે એરિસ્ટને આમ કીધું, એરિસ્ટોટલે આમ કીધું, તારા બાપા અહીંયા દસ હજાર વર્ષ પહેલા કહીને ગયા બધું. આ તો બધા કાલ પેદા થયા છે. ચૌદસો વર્ષ પહેલા સાઉદીમાં એક મોહમ્મદ પૈગંબર પેદા થયો. મોહમ્મદ પૈગંબર પહેલા કોઈ નહીં, મોહમ્મદ પૈગંબર પછી કોઈ નહીં. અમેરિકા બાજુ એક જીસસ ક્રાઇસ્ટ પેદા થયો, ન પહેલા કોઈ ન પછી કોઈ. અને અહીંયા છેલ્લે હમણાં સ્વામિનારાયણ ભગવાન સુધી જેવા સંતો આ દેશમાં દરેક એરિયા મોહલ્લામાં પેદા થાય છે. અને એટલે આ દેશ બહુ સારો છે. અને એમાં આપણે ખાલી આ બેઝિક વાતો કરીએ અને આપણા બાળકને જે કરવું છે એને કરવા દો. તું આ કર નહીં તો તમે જ કરો ને.
એને શું કરવું છે, તારે શું કરવું છે, અને એમાં એને મદદ કરો. અને પછી તમે જુઓ કે તમારો છોકરો ક્યાં પહોંચે. અમારા બાજુવાળાના છોકરાએ સાયન્સ લીધું, તે ચમ ના લીધું? સારું હેડો હું બી લઈ લઉં. પછી કે હું તો નપાસ થયો. નપાસ જ થાય ને ભાઈ, મારે તો સાયન્સ નતું લેવું. મારા બાપાએ કીધું કે લઈ લે ને લઈ લે ને, મેં તો લીધું. બે ભીખ માગશો હવે. બાળક એક અનંત સંભાવના, બધા ડૉક્ટર બનશે તો કમ્પાઉન્ડર કોણ બનશે? હમણાં હું પોલીસમાં ગયો, બહુ ગંભીર વાત કરું છું. તો બધા પોલીસવાળા રિવોલ્વર લગાઈ લગાઈને બેઠેલા. મેં તો ભાઈ પોલીસવાળા ભાઈઓ, આ જે લોકો ચોરી કરે, લૂંટફાટ કરે, ચેનો ખેંચે, એને પકડી પકડીને મારો નહીં, ગાળો ના બોલો, પગે પડો. મને કે કેમ? મેં તમારી રોજી છે. અલા કોઈ ચોરી ના કરે તો પોલીસનું કામ ખરું? પોલીસ.